ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને મસ્ત મજાના અને મિત્રો બપોરા કરી લીધા લીમડાના સાંયે. હમણાં કોઈ ઠેકાણું આપણું બપોરાનું હે ને લીમડાના સાયા છે. તો કે ગઈકાલે લાઇટ આવી ગઈ હતી, પણ હને પાછી એવી કઠણાઈ સાંજે આવી ને વાવાઝોડું આવ્યું ક્યાં ભાઈ?
પાછી વાવાઝોડું આવ્યું. હા, પાછું આવ્યું, વળી પાછી લાઈટ વહી ગઈ.
લાઇટ વહી ગઈ, હાનની ગઈ છે.
હા, ને ગઈ છે.
લગભગ કેટલા રાતે 11:30 થયા હતા, 11:30 થયા હતા ને તો એ વાવાઝોડું આવ્યું હતું.
12 11:30.
એ હમણાં તમને વીડિયો શૂટ કરેલો એ આગળ તમને બતાવીશ. જોરદાર વાવાઝોડું આવ્યું. ત્યારની લાઇટ ગઈ છે, હજુ નથી આવી. હવે કે હે હવે હમણાં આવે, હમણાં આવે, હમણાં ક્યારે થાય એવું નક્કી નહીં હવે.
2 દી ગયા જાય, 3 દી ગયા જાય.
આખું ફળિયું સાંજે પાંદડા પાંદડા ભરી મૂક્યું છે બા.
હા, 11 વાગે વાળી રહી.
બા સવારમાં વાળતા હતા.
બધે બધે વાળ્યું પાછું.
મેં તો આખું ડાકડું બધી બાજુ પાંદડા પથારી થઈ ગઈ
5 મિનિટમાં હું બપોર 2 કલાક વાળું તે વાળી રહ્યો ને એ 5 મિનિટમાં બધું ફને મંદાન ખી નાખે.
છે. પવન આવ્યો ને મિત્રો, એટલો પવન આવ્યો તમને સાંજે હમણાં આગળ વીડિયો દેખાય.
એટલો
જોકે આપણે પેલો 5 મે, આપણે 5 તારીખે જે પવન નુકસાન કર્યું હતું ને એ એટલો બધો નહોતો, થોડોક ઓછો હતો એ કરતાં. હતું જોરદાર પવન. વરસાદ હતો, પણ વરસાદ તો બહુ એટલો બધો નહોતો, બધા થોડોક હતો. ધાબાનું પાણી દરી નીચે થોડુંક 10-15 ફૂટ આગું ગયું ને એટલે આવ્યો હતો.
તરઘરેખ કાંદા ઈ તરઘરેખ કાંદા દાયા એ કેતા કે અમારે પડખે સાપરું ઉડી ગયું ને માથે ઓલા વાયરના 2 તાર હતા પડી ગયા.
તો એને ઘણો પવન હતો.
ઘણો પવન હતો એમ તો
તો આપણે મિત્રો બહુ વાંધો નહીં થાય, ઝાડવા વાળવા બહુ પડ્યું નથી એટલે વાંધો નથી થયો, નકર તો બહુ નુકસાન થાય પવનમાં.
કે ધાબા પર હુતા હતા હેઠા કે અડધે પહોંચ્યા ને ધાબે તા કે વાંહે થાંભલો આવ્યો, ભાગશાળી કે થઈ ગયા, 2 પગથિયા હેઠા ઉતરી ગયા.
રહી ગયા, નકર તો ભાંગી નાખે, ભૂકો કરી નાખે આપણે હાડક્યા બાટક્યા બધી.
હા, થઈ ગયા. ગોદડા બધા કે ધાબે હેઠા ઘા કરી દીધા ને પછી એકલા ઉતરતા કે.
આવું બધું એ મિત્રો વાવાઝોડું હે ને વરસાદ નો નુકસાન કે ભાઈ જે પવન આવે ને પવન બહુ મારું નુકસાન કરે.
હા, વાવાઝોડું નુકસાન.
આ પવન ના આવતો હોય ને તો સારું. ને આ વરસનું હોય ને મિત્રો બહુ માઠું વરસ લાગે મને તો, કેમ કે આ પવન જ એટલું બધું આવે ને આટલો બધો પવન હોય નહીં માવઠામાં, એટલે હોય ખરા ઓછો માપે માપે હોય. આ તો વાવાઝોડાને સારું કેવડાવે એવો પવન આવે મિત્રો. વર્ષે બહુ નુકસાન છે ખેડૂતોને.
પતરા ઉડીને ગયા ખરા, પણ કે ધાબા પર છોકરા સુતાય છે, એક છોકરીને કે વાગી ગયો આંગળી અડધી
છે.
વાગ્યું તો એટલી આંગળીઓ ગયો.
સારું આંગળીએ રહી ગયો. હવે ગળું આવ્યું હોય તો શરીરમાં થાય હોય તો આખું કાપી નાખે, વતરું રહેવા દે.
હા, એ કે
એટલે આવું બધું એ મિત્રો, વાવાઝોડું આવે ને એટલે એને સાવચેત રહેવું. પાકા મકાન હોય ને ત્યાં હોય જવું, બાકી એમ અને વચમાં આપણે નળિયાના છે પતરાનું હોય ને એમાં કોઈ દિવસ ના રહેવું. પવન હોય ને એટલે સાવચેત રહેવું તમારે. બહુ અત્યારે આ વર્ષનું માઠું છે બહુ મિત્રો. ચાલો હવે ને ડાયરો એ આજે તમે વિડીયો શૂટ કર્યો હતો તો એ તમે એન્જોય કરો અને પછી વળી સાંજના પાછા મળીશું ને અમે એને કરીએ આરામ ઘડીક. તો ડાયરો 11:30 થઈ ગયા છે ને વાવાઝોડું આવી ગયું. વાવાઝોડું અને કાકલ ઢાંકતા દેખાતું ને આમાં પવન નો બંધા છે. ઝાડવા કાદા તમને દેખાતું હોય મિત્રો. એનો કાગળ ઢાંકી દે ઉપર ચડી. આમ થાય વીજળી કડાકા ભડાકા થાય. ચાલો ડાયરો હને અમે ફટાફટ બાંધી દઈએ. કાગળ ઢાંકી દીધો હે ને છાંટા તો એને ચાલુ થઈ ગયા. ખાટલા બાટલા ને બધી જવા દે ઓસરીમાં. તો ડાયરો જો બપોરના બપોરનું રાતના અને 12 વાગવા આવી ગયા.
12 વાગી ગયા.
તો બધા એની ઓસરીમાં બેઠા એમ કે મિત્રો પવન એટલો આવે છે ને છાંટા ચાલુ થઈ ગયા. ફૂલ પવન આવે તે દે એવો ના આવતો, ઓછો હે, તે જ બહુ આવતો રહે. હા ના 5 થઈ ગયા છે ને તૈયારમાં ચા પી લઈ ગબા તૈયાર ચા.
હા, તૈયાર તો મજા આવે છે આની.
બાપીએ ચા બનાવી નાખી પી લઈ.
હા, કુલો આવે.
હું આવ્યું રીંગો? શું? <laughs>
હાલો ડાયરો છે ચા પીવી.
હા, ચા પી લે. હાલો ડાયરો, ઠરી જાય ગરમ ગરમ.
તાકાત વાળી.
તાકાત વાળી ચા પીવાની ઢીંગુ તાર ચા?
તાર પીવાની છે.
હે ઢીંગુ? સહી. હાલો ડાયરો, તો મસ્ત મસ્ત પવન આવે છે આજ તો, તોય ગરમી થાય.
આ બપોર ઘડીક પડી ગયો હતો. તડકો કેવો હતો, વાદળ.
ઘડીક થઈ ગયો તોય પાછું ચાલુ થઈ ગયો એટલે વાંધો નહીં આવતો. બહુ ગરમી નથી થતી, નકર તો બહુ ગરમી થતી. તો મિત્રો હે ને જો ગટરમાં નીકળ્યો સાપ. વંશિકા ભાઈ, ભાઈ વંશિકા તેરું આયો ભાઈ. થઈ ગયા સાપ મિત્રો, મોટો જબરો હે, કેવડો મોટો છે. અને ગરમી હમણાં એવી ઉકળા છે ને એટલે જે આ જીવજંતુ નીકળે બહાર. વહી ગયો. તો મિત્રો અમારા જો શિવમભાઈ આવી ગયા. <laughs> રાત કાઢતા શિવ? <laughs> હા, શું છે ખાડામાં? <laughs> પૂછું શું કરે પૂછું? હે બરો, હે બરો. હા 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 હા. ગઈકાલે તો ઘડીક લાઈટ આવી હતી ને, આપણે એક શાકભાજીનો કેરો આપણે હે ને પી ગયો હતો. જો શીંગ મસ્ત થઈ ગઈ પાણી વાળી પાછી, નગર તો તૂટતી નથી કાબા. <laughs>
બધી થઈ ગઈ, બધી પાણી વગરના બી દેખાઈ ગયા નકર.
ગઢી થઈ ગઈ પાણી વગર, પાણી વગર હા ઓલી થઈ ગઈ.
સાલ બધો ખરી ગયો, સિંગ હોતી રહી,
<laughs> શીંગું શીંગું રહી, બાકી ખરી ગયું બધે.
ખોટી થઈ ગઈ.
આપણે રીંગણી તો પૂરી થઈ ગઈ, નકર રીંગણા ખાધા નતા ખૂટતા કાબા.
હા, રોજ શાક કરીને રોજ લેવાય તો રોજ પેલી ભરાય.
<laughs> હવે પાણી બંધ થઈ ગયું ને જો રીંગણા પૂરા થઈ ગયા. પાણી મળશે ને એટલે વળી પાછા ફૂટીને થાય રીંગણા. એવું કઈ છે ને. આપણો ઝીંઝવો છે પાણી વગેરે હાવ લંઘાઈ ગયો આપણો ઝીંઝવો આપણો. અને બાકી મિત્રો સુરત દાદા જો આટલે પૂગ્યા છે. અને તમારે ડાયરો ગુવાર ખાવું હોય, શાક કરવા લેવું હોય તો લઈ જજો, અહીં વીણી મોકલાવશું નહીં.
દાણા વાળો થઈ ગયો, કુણો નથી.
કૂણવા દાણા વાળા બધા મિક્સ છે, એવો ભાવે એવો વીણી જાવ જેને ખાવું હોય એને. મિત્રો આપણા લીંબુ જો મસ્ત મજાના,
લીંબુ સારું થઈ ગયું.
જો શું મસ્ત એ લીંબુ, તો આમાં અડધા ખરી ગયા. કેવા સોઈટા છે લીંબુ.
લીંબુ લીંબુ પણ હવે વરસાદ આવશે એટલે પાછું ફાટી જાય લીંબુ. વરસાદનું પાણી મળે એટલે ફાટી જાય ખબર. ચાલો હવે એને ડાયરેક્ટ કન્ટિન્યુ બ્લોગમાં છે ને બના દીજો. વાગી ગયા છે રાતના 10:30 થઈ ગયા ને દરરોજની જેમ ફળિયામાં આવી ગયા ને આજ તો ને મિત્રો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અત્યારમાં. ઘડીક બંધ થઈ જાય ને વળી પાછો આવે ને આવું થાય ખબર.
હા, આવો ને આવો ચાલુ રે થારું પડી જાય પાછો.
કાલની ઘોડે થાય નહીં. કાલ તો હે ને મિત્રો 11:30 થયા ને તો આ એક આવ્યો ભાલો પવન ખાય ગા.
હા, ગોદડા માન લેવાના, ખાટલા તો પીડ્યા રહ્યા.
આપણે આજે વાદળ છે મિત્રો, આમાં તમને બતાવું. પણ આજ તો બહુ ખાસ કઈ બહુ લાગતું નથી, આનું કઈ મિત્રો નક્કી ના કહેવાય. જો આપણે વાદળ છે અત્યારે વડોદરા અને આજુબાજુમાં છે, સુરત નજીકમાં. પૂગતા વાર ન લાગે, કદાચ પૂગી જાય આવું કંઈક છે.
ભાગશી તો પગી જાય તો ગોદડા લેવાય, ગોદડા નહીં તો પૈન હોતા બીજા ગોદડા પાછી વાળવાના પલ્લી જાય તો.
કાલની જેમ
વરસાદ તો સારું પલ્લી જાય ઈ તો, પણ વાવાઝોડું આવે ને
પવન જ આવે ને એ મિત્રો હેરાન કરે.
હેરાન ફરતા ઝાડવા માથે વીંટળીને આવ્યું હોય તો પૂરા કરી દે.
ને હે ને ડાયરો આપણે ઘણખરાની કોમેન્ટ આવે છે કે તમારું ગામ કયું ને વિડીયો કેમાં એડિટ કરો છો અને તમે કેટલા ભાઈઓ છો અને આ બધી કમેન્ટ આવી. પણ એમણે મિત્રો આપણે હમણાં કમેન્ટમાં એમણે આપણે જવાબ નથી દીધા, કેમ કે હમણાં કામની ભીડ છે ને પ્લસ કે હમણાં આપણે થોડાક દિવસ પછી એને Q&A video બનાવે, તમારા સવાલનો જવાબ અમે આપીને એવો વિડીયો બનાવો હે. તો થોડાક દિવસ પછી કંઈક થોડાક હળવું કામ થઈ જાય ને પછી એટલે એના કમેન્ટના જવાબ છે ને આપણે રિપ્લાય ના આપતા, તમને એની સ્પેશિયલ વિડીયો બનાવી અને તમને જવાબ આપશું ને એ તમને અગાઉ હું જણાવીશ કે ક્યારે તમે પ્રશ્ન પૂછો એનો વિડીયોમાં તમને કહીશ. તો કમેન્ટ કરજો ત્યારે કે શું તમારા પ્રશ્ન એ જવાબ આપી દેવું આપણે વિડીયો બનાવીને. તો હાલો હવે છે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈએ પૂરો. ને કાલની જેમ જો વાવાઝોડું આવે કે વરસાદ આવશે ને તો નેક્સ્ટ વિડીયોમાં આવશે અથવા તો આ વિડીયોમાં છેલ્લે મૂકી દેવું. તો હાલો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.